હાલો મિત્રો, જય માતાજી, જય Mahadev. તો આપણે અત્યારે વાગ્યા છે 9, તો 9 વાગ્યા છે ને આપણે જાગી ગયા છે. કાલ બહુ થાકી ગયા હતા કાલના બ્લોગમાં. અત્યારે તો આપણે થાકી ગયા છીએ એટલે કે ગયા નથી. અત્યારે ઘરે ને ઘરેથી પોરો ખાધો છે આપણે. આજે ઘરે ને ઘરે મળી થોડી વારમાં.
મિત્રો, તો અત્યારે વાગ્યા છે 6 ને આપણે એમ કરવા મહાદેવના મંદિરે આવ્યા છીએ આપણે દર્શન કરવા. તો આપણા વ્લોગ હારે જોડાયા રહેજો. આપણે કરાવી દર્શન અત્યારે. તો જઈએ હાલો અંદર.
આ છે મારા ગામનું Mahadev મંદિર ને અત્યારે વાગ્યા છે 6 અને અત્યારનો 6 વાગ્યાનો વ્યૂ ચેક કરો એકવાર તમે. ને આમ તમે શકુન અલગ ને અત્યારે બધા દર્શન કરવા આવ્યા છે, તમે જુઓ. ને તમારે પણ દર્શન કરવા હોય તો સાંગણા ગામમાં આ મંદિર ઉપસ્થિત છે, તમે પણ દર્શન કરવા આવો પરિવારને લઈને. 6 વાગ્યાનો નજારો તમે જુઓ, ખાલી કાંઈક અલગ જ નજારો.
પછી આપણે જો હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. આ ટાઈપનું કંઈક મંદિર છે અંદર, જુઓ તમે ખાલી મંદિર, આ ટાઈપનું મંદિર છે, દર્શન કરો બધા.
તો મિત્રો, હવે આપણે પરિક્રમા કરી લઈએ ફરતી ફરતી.
તો મિત્રો, આ જો આ એટલો કાંઈક ખુલ્લો એરિયો છે આપણે મહાદેવના મંદિરે. ને તમને લાગ્યું છે કે આ બ્લોગ ડાયરેક્ટ સવારેથી ડાયરેક્ટ શિફ્ટ કેવી રીતે 6 વાગે થઈ ગયો, તો આ જે નજારો છે ને એ 6 વાગે જોવા મળે, એટલે આપણે બ્લોગ ડાયરેક્ટ 6 વાગે શિફ્ટ કરી લઈ ગયો. ને આવો કાંઈક નજારો છે 6 વાગ્યાનો, જુઓ આ રીતે.
દર્શન કરીને વ્યવહાર થઈ ને આપણે જો કોણ આવ્યું છે, મારો ભાઈની સુરતથી આવ્યા છે. તો બ્લોગમાં કંઈક એવું છે તારે?
હલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.
भाई ने बोला करने का तो करने का।
હા
તમારી દાદાની દયાથી અમે આવી રીતના વિડીયો બનાવતા રહીશું કન્ટિન્યુ. બસ ખાલી ફોલો કરતા રહેજો તમે.
હા, ના.
મિત્રો, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે. કાલે મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય Mahadev. તારી હાથી કે
लाइक और चैनल को सब्सक्राइब करो।
કર દેના. મળવી કાલે નવા વ્લોગ સાથે.